ચાલો તો ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તમારા જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો જો આજે આપણે બનાવવાની છે પાઉંભાજી બનાવવાની છે, બરોબર? તો ચાલો આપણે જો આપણે પાઉંભાજી આજે બનાવવાની છે તો તમને બતાવી દઈએ કઈ રીતે અમે બનાવીએ છીએ. જો આ બે ટમેટા લઈ લીધા છે, દૂધી, ફુલેવર, વટાણા, આમાં છે રીંગણા, બરોબર? એ ડુંગળી બાકી રહી છે.
ડુંગળી હમણાં લઈ આવી.
હા, જે સુરણ સુરણ એટલે આવે ક્યાં સુરણ?
સુરણની
ના, દૂધી અમારે મેડમ તો સુધારે છે અત્યારે. જો
ચાલુ ખાડું છું બાકી.
આપણી સાયલ ઉખાડીને નાખવી પડે ને.
હા,
હા, તો કહી દેવું છે અમારા કે યુટ્યુબરને ક્યાંક બોલશે, બે શબ્દ કહી દે અમારા યુટ્યુબ ફેમિલીને.
હાલો બધા પાવભાજી ખાવા.
હા, બધા પાઉંભાજી ખાવા એ કે ચાલો બધા પાઉંભાજી ખાવા.
હમ
પાઉંભાજી તમે અહીંયા આવે ત્યાં રે. હા, તો પછી જો આપણે જો બધું લઈ લીધું છે, હમણાં જો આપણે બાફા નાખી મૂકી દેવી, પછી તમને બતાવીશું કન્ટિન્યુ.
નોદરે બગડી જાય.
તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો, જતા નહીં, બરોબર? તો ચાલો અમે કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આ રીતની તો કટકા કરીને નાખે છે અમારે. જો આ જો લીલા વટાણા મળ્યા છે ફોલાવા. એ દૂધી જે નાખવાની છે આમાંથી નથી નાખવી તો એટલી દૂધી નાખવાની.
ના ના, એટલી જ નાખી છે.
ચાલો તઈ જો આટલી વસ્તુ ભાઈ અમારે ભાજીમાં નાખવાની છે. જો બસ આટલી ભાજી તમારે ઘણી થઈ રહી છે એમ, કારણ કે પાંચનો વરો ખાલી એટલે થઈ રહે. બસ બસ અમારે એટલી ભાજી. જો અમારે મેડમે સુધારી નાખી ભાજી, ક્યાં બકાલો વધારે.
હા હા, બાપા મૂકી છે.
હવે જો અમારા બાફામાં તો કુકર તૈયારી કરી નાખી છે. હવે હા ગેસ મૂકી દે હવે.
ગેસ ઉપર મૂકી દેવાનું છે.
જો તો ચાલો હવે મૂકી દો.
જો આપણે બાફા મૂકી દીધી હતું પાવભાજીનું, અસલ બફાઈ ગયું છે અને બટેકા ફલવા કાઢી નાખ્યા છે. તો વઘારવાની તૈયારી કરી. વઘારવાના ટમેટા લઈ લીધા, લીલું લસણ અને ડુંગળી વઘારવાની છે. વઘારી ડુંગળીને કટિંગ કરી નાખવી અને ટમેટાનું કટિંગ કરી નાખવી. સોસ કરી નાખવાનો છે. સોસ કરીને પછી નાખવાનો છે. સોસ કરી નાખવી પેલા. લો
જો આપણે ટમેટાનો છોસ પહેલાં ગ્રાઇન્ડ કરી નાખ્યું સરસ. અને અહીંયા જો ડુંગળી, લસણ, લીલું લસણ છે પણ સૂકું લસણ, એની ચટણી કરી નાખી છે. હવે જો અહીંયા આપણે ભાજી સૂંદીને કમ્પ્લીટ કરી નાખેલી છે. તો ચાલો જો આ મસાલો આવી ગયો છે. હવે આપણે જો વઘારવાની તૈયારી થઈ ગઈ છે ખાસ. તો ચાલો જો આ કોથમરી પણ, એ તો કોથમરી તો આપણે ઉપર નાખવાની હોય ને. જો અમારે મેડમ ભાજી વઘારવા બેસી ગયા છે હવે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. હાલો તો ભાજી તમને વઘારતા બતાવી દઈએ અમારે મેડમ કેવી વઘારે. તમે ક્યાં વઘારો એ પાસ કીજો હો. જો અમારે મેડમે મૂકી દીધું છે તેલ.
નહીં શેરનું તેલ.
નાખું એક પાવડું
તો આપણે જો તેલ આવી ગયું છે, જો વઘારમાં નાખી દઈએ છીએ પહેલાં ડુંગળી, લીલું લસણ અને ડુંગળી બંને મિક્સ પહેલાં વઘાર એનો કરી નાખ્યો છે.
લીલું લસણ.
અમે ક્યાં હા જો સુગંધમાંથી કેમ પાધરે તરત આવી ગઈ જો તો ડુંગળી છે ને, ડુંગળી લસણ એમાં જો સુગંધ આવી ગઈ છે સરસ. જો આપણે ડુંગળી જો વઘાર આવી ગઈ છે. હવે જો હવે નાખી દઈએ છીએ ટમેટા નાખે છે.
હા, ડુંગળી સડી જાય ને એટલે ટમેટા નાખી.
જો હા જો આ ડુંગળી સડી ગઈ છે એટલે હવે જો ટમેટા લઈને હાથમાં ઊભી રહી ગઈ છે, હવે બેસી ગઈ.
સરસ મજાની સડી ગઈ તેલમાં.
હા હો, હવે નાખી દીધા ટમેટા. ટમેટાનો સોસ કરી નાખ્યો તો આપણે ટમેટાનો સોસ પણ અંદર સરસ મજાનો નાખી દીધો છે. જો જો આપણે ભાજી થાય છે તૈયાર હો. અમારે મેડમ જો વઘારે છે. આપણને ક્યાંય આવડતી નથી ભાજી વઘારતા, શીખી જવાય ને.
શીખી જવાય. હા, ખાતા આવડે
એ ખાતા બે આઈ છે ખાતા આવડે આમ જો.
કે કામ કરતા શીખાય,
હા, આપણને બે આઈ છે ખાતા આવડે છે. હા, આપણને વઘારતા નથી આવડતું ભાજી, બરોબર.
વઘારતા ન શીખી પડે.
હા જો મીઠું નાખ્યું હોય જરાક, કારણ કે બાફામાં નાખ્યું હોય એટલે અત્યારે જરાક જ નાખવાનું હોય. હવે નાખે છે ચટણી, જેટલું આપણે તીખું કરવું હોય એટલે નાખવાની ચટણી, જેવું તીખું ખાવાવાળા હોય. હા, ધાણા જીરું. હવે મેડમ જો આ રીતનું વઘારે છે. આપણે ભાજી છે શાકભાજી, તે જો આપણે ભાજી નાખી દીધી છે. હવે નાખે છે અંદર જો. હા, ઉતાર રાખજો, ડીજે જો આયલું આવે છે, નકર મને ડીજેનો અવાજ આવશે ને તો પછી આપણે બંધ કરવો પડશે વિડીયો.
કોપીરાઇટ આવી જશે.
હા જો ડીજેનો આયલું આવે છે હવે. હા હાલો ભાઈ, જલ્દી ઉતાવળે બનાવવાની છે, કારણ કે ડીજે આપણે ભાઈ બાજુ હા છે તીખી કરો, કારણ કે આટલી આપણે હાવ મોળે લાગશે.
તીખી કરવી છે?
હા જો હવે ક્યાંક દેખાય છે ભાજી બીની એમ. હા જો એમ હવે એમ થાય છે કે ભાજી બીની હો. હા, ઠંડીમાં તીખું જ જોઈએ ને. દેશી ભાજી હો આપણે ઘરની બનાવેલી જોવો જોઈએ. હા, આપણે આ દેશી ભાજી કોઈ ખાઈ ગયા હોય ને આંગળા સડતા રહી જાય એવી ભાજી બને ભાજી. આપણે ઓલી વેસાય કે નહીં. ચાલો હવે તો બંધ કરી દઈએ કોપીરાઇટ,
ના ના, એ થોડીક
અને ડીજેનો અવાજ આલ્યો આવે છે એટલે નજીક આવી ગયો છે હવે.
પેલા જો પણ હવે તૈયાર થઈ ગઈ ભાજી. જો સરસ મજાની હવે મસાલો નાખી દેવી. આ છે પાવભાજીનો મસાલો, હલાઈ નાખી હવે અસલ. હા, દેવાંશી બેન પણ આવી ગયા છે પાવભાજીની સુગંધ લેવા. હવે નાખી દેવી ધાણા ભાજી. જો આપણી ભાજી થઈ ગઈ છે તૈયાર, ઉતારી લેવી. જો અને હવે શેકવાના છે પાવ. હાલો પણ તો પાવ
જો હવે જો આપણા પાવ સરસ મજાના જો શેકાવા મીણ્યા છે. હાલો પાવ ભાજી ખાવી વી આવો, ગરમા ગરમ હો, દેશી ઘરની બનાવેલી પાવ ભાજી. જો પાવ શેકાઈ ગયો છે આપણે, જો એક બીજા ગોળને આમ પાદરા કાસે કાસા નહીં ભાઈ, તેલ સાથે વળે. જો હાલો, જો આ બાઈને જો કામ કરતા ભી પડે કે નહીં? જો આપણે શેકવા પાવ શેકવા બે દીધા છે. જો આપણે ક્યાંય પણ ન કામ કરે. જો હજી પછી અમે કે કામ કરીશ કામ કરીશ. જો હાથે મારે પાવ ભાજી પાવ શેકવા બેવું પડ્યું. તમને કોઈ આમ બેહારે છે કે નહીં કીજો પાસે. જો અમને બે દીધો મને. જો હાલો છે મને કે પાવ શેક નાખો જાઉં.
પડે.
હા, ખાવું હોય તો શેકવા બેહવું પડે એવું હોય.
હા, ખાવું હોય ને તો બનાવવા બેહવું પડે અને શેકવા બેહવું પડે.
હા, અને જોવો છે આ દાંતે મારે છે
થોડી થોડી મદદ કરવી પડે તો જ ખાવા મળે. પૂછજો બધાને.
એવું હોય.
હા.
એટલે ભાઈ જો મારે જો આ શેકવા હાથે વારો આવ્યો છે. જોવો આપણે જો અત્યારે સરસ મજાનું આપણે પાઉંભાજી પણ બનાવી નાખી છે, તૈયાર થઈ ગઈ છે. અને તો ચાલો આપણે વાળું કરવા પણ બેસી જઈએ છીએ હવે. તો તમને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજીને જય દ્વારકાધીશ. તો ચાલો મળીશું નવા જ બ્લોગમાં એક નવા જ અંદાજમાં એક. તો ચાલો કન્ટિન્યુ.